વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ફાયર સેફટીને લઈને ઉદાસીન વલણ. રાજ્ય સરકારની 27 કરોડની ગ્રાન્ટ ન મળતા સુરક્ષા સામે સવાલ ઉઠ્યા છે. છેલ્લા 2 વર્ષથી યુનિવર્સિટીને ગ્રાન્ટ માટે આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી અને ફેકલ્ટીના ફંડથી ફાયર સેફટીની સિસ્ટમ નંખાઈ છે. અમુક ફેકલ્ટી પાસે હવે ડેવલપમેન્ટ ફંડની રકમ શૂન્ય થઈ ગઈ છે. ફંડના અભાવે કામ મંથર ગતિએ ચાલતું હોવાના પણ આક્ષેપ થયા છે. યુનિવર્સિટીએ ફાયર સેફટીના કામમાં વેઠ ઉતાર્યાના પણ આક્ષેપ કર્યા છે. બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલમાં પાઇપો સાથે જોડાણ ન કર્યાનો પણ આક્ષેપ થયો છે.
ગુજરાત સરકારે 27 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી ચૂક્યા હોય, પરંતુ એમએસ યુનિવર્સિટીને એક રૂપિયાનો કશું મળ્યું ના હોય ને એમએસ યુનિવર્સિટી જે વિદ્યાર્થીઓ પાસેથી ભણવા માટેના પૈસા લઈ રહી છે, તે ભણવા માટેના પૈસા તે સ્ટુડન્ટ સેફ્ટીમાંથી યુઝ કરવાના હોય, તેના બદલે જે સરકારે આપવાની ફંડ છે તેની જગ્યાએ તેને યુઝ કરી લે છે, તે તદ્દન ખોટી વસ્તુ છે.
આ વસ્તુ જોઈ ખરેખર આપણે જોવા જઈએ તો બિલકુલ યોગ્ય નથી, કેમ કે તમે આખી યુનિવર્સિટીમાં આપણે આર્ટ્સ ફેકલ્ટીમાં ગમે ત્યાં ફરી લ્યો, આ આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ, કોઈ પણ ડિપાર્ટમેન્ટ તમે જોઈ લ્યો, તો તમને ક્યાંય ફાયર સેફ્ટીનું કોઈ પણ યોગ્ય સંસાધન મળશે નહીં. અને જો એ વિદ્યાર્થીઓના જીવલેણ વાસ્તે અને ક્યારેક જો આગ લાગી હોય તો આનું જવાબદાર કોણ બનશે, વાત એ છે. તો સરકાર જે ગ્રાન્ટ ફાળવવી જોઈએ અને યુનિવર્સિટીને ગ્રાન્ટ લેવા માટે પ્રયત્ન કરવો જોઈએ અને વિદ્યાર્થીઓના ફંડમાંથી તો રૂપિયો ખર્ચ કરવો જ ન જોઈએ, કેમ કે બીજી ઘણી બધી એવી બાબત છે જેમાં વિદ્યાર્થીનો ફંડ વપરાવો જોઈએ, નહીં કે આ બાબતમાં જે બાબતમાં સરકારે પૈસો વાપરવો જોઈએ.
રાજ્ય સરકાર દ્વારા 2 વર્ષ થઈ ગયા તેમ છતાં પણ આ ગ્રાન્ટ છે તે હજી સુધી યુનિવર્સિટીને આપવામાં નથી આવી. અત્યાર સુધી યુનિવર્સિટી દ્વારા 2થી 3 કરોડ રૂપિયા જેટલું ફંડ છે તે વાપરવામાં આવી ચૂક્યું છે. હવે ક્યાંક ને ક્યાંક જે ફેકલ્ટીઓ છે તેમની પાસે પણ આ જે ફંડની રકમ છે તે ઝીરો થઈ ગઈ છે, એટલે વિદ્યાર્થીઓના ડેવલપમેન્ટ માટે પણ હવે ફંડ ક્યાંથી લાવવું તે પ્રશ્ન ઊભો થયો છે. એટલે વિદ્યાર્થીઓ પણ માંગ કરી રહ્યા છે કે આ જે રાજ્ય સરકાર દ્વારા માગેલી જે ગ્રાન્ટ છે તે તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે, જેથી કરીને જે લોકો છે તેમને ફાયરની પણ સુવિધા મળી રહે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓના જે ડેવલપમેન્ટ માટે પણ વાપરવામાં આવતી રકમ છે તે પણ તેમને મળી રહે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ક્યારે રાજ્ય સરકાર આ ગ્રાન્ટ આપે છે અને ક્યારે યુનિવર્સિટી છે તે આ ફાયર સિસ્ટમની જે કામગીરી કે એ પૂર્ણ કરે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, ગુજરાત ફર્સ્ટ, વડોદરા.